Bharuch Lok Sabha બેઠક સતત ચર્ચાસ્પદ બની ગઈ છે અને આ બેઠક ઉપર બંને આદિવાસી ઉમેદવારોએ એકબીજા પર આક્ષેપબાજી વચ્ચે પણ મતદાન પ્રક્રિયા પૂર્ણ થયા બાદ પણ મનસુખ વસાવાએ ચૈતર વસાવા ટીડીઓને ધમકી આપી હોવાનો મેસેજ મૂકીને તાલુકા પંચાયત ઉપર પહોંચતા ભારે હંગામો મચ્યો હતો, જેના પગલે એકબીજા ઉપર આમને સામને આવી જતા રાજકીય માહોલ ગરમાયો. ભરૂચ લોકસભા બેઠક ઉપર રસાકસીના દ્રશ્યો વચ્ચે મતદાન પ્રક્રિયા સંપન્ન થઈ હતી અને ભરૂચ બેઠક ઉપર ઓછું મતદાનને લઈને પણ રાજકીય માહોલ ચર્ચાનું કેન્દ્ર બન્યું. જોકે મનસુખ વસાવાની તરફેણમાં મતદાન ઓછું થયું હોય તેવા પ્રશ્નો ઊભા થતા હાલ ભાજપના નેતાઓમાં ચર્ચાનો પ્રશ્ન ઊભો થયો. મનસુખ વસાવાએ ગતરોજ બપોરના સમયે પોતાના સોશિયલ મીડિયાના ફેસબુક એકાઉન્ટ પર એક મેસેજ મૂક્યો હતો, જેમાં ચૈતર વસાવા ડેડિયાપાડાના તાલુકા વિકાસ અધિકારીને બહાર કાઢીને ઓફિસમાં ધમકી આપી હોય તેવો મેસેજ મૂકતા તેઓ તમામ તાલુકા સભ્યો તાલુકા પંચાયત ઉપર પહોંચશે તેવા મેસેજ મૂકતા વાતાવરણ હતું અને મોડી સાંજ સુધી લોકોના મેળાવડા જામ્યા હતા, જેના પગલે સાંસદ મનસુખ વસાવાએ પણ ચૈતર વસાવા સામે આક્રોશ વ્યક્ત કરીને આમને સામને આવી ગયા અને સમગ્ર પ્રકરણ મુદ્દે મનસુખ વસાવાએ પણ ચૈતર વસાવા ગુંડાઓનું ટોળું લઈને આવ્યો અને એમાં કેટલાય દારૂડિયા પીધેલા હોય જેવા આક્ષેપ સાથે સમગ્ર પ્રકરણની પ્રતિક્રિયા રજૂ કરી. સમગ્ર પ્રકરણમાં ચૈતર વસાવાએ પણ મનસુખ વસાવાએ મૂકેલી પોસ્ટ ખોટી હોય અને વાતાવરણ ઉશ્કેરણીજનક કરવાનું કૃત્ય હોય અને મતગણતરીમાં ગફલો કરવા માટે ચૈતર વસાવા જેલમાં કેવી રીતે જાય તેવા ષડયંત્રો રચ્યા હોવાના આક્ષેપ કર્યા અને ઉશ્કેરણીજનક પોસ્ટ મૂકીને તાલુકા પંચાયતની બહાર ભયનો માહોલ ઊભો થયો. જોકે મનસુખ વસાવામાં ઘણા બુટલેગરો હોવાનો પણ આક્ષેપ કર્યો. ચૈતર વસાવાએ પણ ડીવાયએસપીને સંબોધીને એક ફરિયાદ આપી હતી અને ખોટી ફરિયાદ કરશે તો લાખો લોકો મેદાનમાં ઉતરશે તેવી ચીમકી આપી છે. ચૈતર વસાવાએ આક્ષેપ કર્યો કે મનસુખ વસાવા નિવૃત્તિ લેવા જઈ રહ્યા છે અને તેઓમાં બોખલાટપણું આવી ગયું છે અને ટીડીઓ સાથે એવું કંઈ પણ થયું નથી અને ટીડીઓની ઓફિસમાં સીસીટીવી પણ છે તેવો આક્ષેપ પણ ચૈતર વસાવાએ કર્યો છે. Reporter Ravi Saiyed, Tehelka news, Dediapada, Narmada.
સાહેબ, ગઈકાલે જે ઘટના ઘટી છે કયા પ્રકારની હતી અને કેવી રીતે આપને જાણ થઈ?
હું ગઈકાલે ભરૂચ ત્રણ કલાકે ભરૂચમાં હતો. અમારા કાર્યકર્તા સાથે મારા અન્ય કામો માટે હું ત્યાં રોકાયો હતો. મને સમાચાર મળ્યા કે ડેડિયાપાડા તાલુકા પંચાયતમાં ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા એ ટીડીઓ ચેમ્બરમાં ગયા. ટીડીઓ ચેમ્બરમાં અન્ય કર્મચારી હતા, એમને બહાર કાઢી મૂક્યા અને બંધ બારણે ટીડીઓને ઘણી બધી રીતના ધમકાવવામાં આવ્યો અને એના કારણે ટીડીઓ ઓફિસ ચેમ્બર છોડીને એ ભાગી ગયા છે. અને અમારા પાર્ટીના કાર્યકર્તાઓ, તાલુકાના સભ્યો, જિલ્લાના બીજા પ્રતિનિધિઓ એ પીવાના પાણીના પ્રશ્નો લઈને એ પણ યોગાનો ત્યાં ગયા હતા. તો એ લોકો બધાએ મને ફોન કર્યો ને કેટલાક કર્મચારીઓ પણ મને ફોન કર્યો. કર્મચારી કે ફોન કર્યો કે ભાઈ અહીંયા આ પ્રકારનું વાતાવરણ છે અને બિલકુલ આખા તાલુકા પંચાયતના નાના મોટા કર્મચારી બધા ગભરાઈ ગયા છે. તો હું તાત્કાલિક ભરૂચથી ડેડિયાપાડા જવા નીકળ્યો અને જતાં પહેલાં મેં કીધું બધા સભ્યોનો સંપર્ક કરાવતો તો ટાઈમ લાગે, તો મેં પોસ્ટ મૂકી દીધી કે આ પ્રકારની ઘટના ઘટી છે ધારાસભ્યની ટીડીઓની વચ્ચે અને હું ડેડિયાપાડા પહોંચું છું. તો બધા તાલુકા પંચાયતના સભ્યો ત્યાં ડેડિયાપાડા પહોંચે. એ આ પ્રકારની પોસ્ટ મૂકીને હું ડેડિયાપાડા હું પાંચની આસપાસ હું પહોંચી ગયો અને મારા તાલુકાના સભ્યો, બીજા પાર્ટીના આગેવાનો મોતીભાઈ વસાવા, શંકરભાઈ વસાવા જે વરિષ્ઠ લોકો છે એમની સાથે મેં ટીડીઓની ચેમ્બરમાં બેઠા હતા અને આ જ મુદ્દાની ચર્ચા કરતા હતા. અને અને કેટલાક કર્મચારીઓને પણ અમે બોલાયા કે ભાઈ આપ કોઈ ડરશો ના, અમે તમારી સાથે છે, બધું કોઈનાથી ડરવાની જરૂર નથી, જરૂર જણાય તો ક્યાંય તમે ક્યાંક એવું લાગે તો તો ફરિયાદ કરો અને અમે તમારી સાથે છે. આ રીતના કર્મચારીઓને પણ સાંત્વના આપી અને અમારા કેટલાક કાર્યકર્તા હતા એમને પણ અમે સમજાયા કે ભાઈ બધાએ આપણે બધાએ ભેગા થઈને આવા તત્વોની સામે સંગઠિત થઈને બધા એક સંગઠિત થવું જોઈએ. આ બાબતે અમારા એ વાતચીત ચાલતી હતી. એ દરમિયાન ચૈતરભાઈ એના ટોળા સાથે દોઢસો લોકોના ટોળા સાથે તાલુકા પંચાયત પર આવ્યા અને પાર્ટીના વિરુદ્ધમાં, સરકારના વિરુદ્ધમાં, અમારા વિરુદ્ધમાં છેલ્લી કક્ષામાં નિમ્ન કક્ષાની ભાષામાં એમને શબ્દ પ્રયોગ કર્યા, ગાળાગાળી કરી અને મોટા ભાગના લોકો જે ધારાસભ્ય સાથે આવ્યા હતા બધા પીધેલા હતા. અમને ક્યારે બધું દેખાતું હતું અને વિડીયોમાં પણ બધા એ ખ્યાલ આવે છે, બધું એનું નજર સમય જોશો તો તમે બધા મોટા ભાગના પીધેલા હતા. તો આ ધારાસભ્યને ન શોભે એ પ્રકારનું એને કૃત્ય કર્યું. અને ત્યાર પછી આ ઘટના ઘટ્યા પછી ચોર સાવકારને દંડે એમ એ તાલુક તાલુકા પંચાયતમાં સીધા પોલીસ સ્ટેશને ગયા અને પોલીસ સ્ટેશને જઈ અને અમારા વિરોધમાં ફરિયાદ આપી કે મનસુખભાઈ અધિકારીનો ઉપરાણો લેશે અને મારા વિરુદ્ધમાં ફરિયાદ કરશે. તો મને પ્રશ્ન એ થાય છે કે તોફાન તો તમે કરો, ગુનો તમે કરો છો, તો આ તમારે ફરિયાદ આપવાની શું જરૂર છે?
ગઈકાલે હું મારી ઓફિસ પર હતો ત્યારે સાડા ચાર વાગે મારા ઓફિસ બોય જે છોકરો હોય છે એણે મને બતાવ્યું કે સાહેબ શ્રી, તમારા નામજોગ મનસુખભાઈએ પોતાની આઈડી પર પોસ્ટ કરી છે. ત્યારે એમનું ફેસબુક, ટ્વિટર અને ઇન્સ્ટા પર મેં જોયું તો એમણે મારા પર આક્ષેપ કર્યા હતા કે મેં તાલુકા વિકાસ અધિકારીને ધાકધમકી આપી છે, અધિકારીઓ સાથે ગેરવર્તણૂક કરી છે અને ડરનો માહોલ મેં પેદા કર્યો છે. અને મનસુખભાઈએ બીજું પણ લખ્યું હતું કે બધા લોકો ત્યાં તાલુકા પંચાયત પહોંચો, હું પણ નીકળી ગયો છું. એટલે આ આચારસંહિતાના માહોલમાં બધા લોકોને જાહેર આમંત્રણ આપીને ત્યાં ભેગા કરવું, માહોલ બગાડવો, મને રાજકીય રીતે વેચી વેતરી કાઢવાનો જે મનસુખભાઈએ પ્રયાસ કર્યો છે ત્યારે એમને અમે વખોડી કાઢીએ છીએ. અમે તો તાલુકા પંચાયતમાં કાયમ જ જઈએ છીએ. ગઈકાલે પણ અમે ટીડીઓને મળીને આવ્યા હતા. મનરેગા, નલ સે જલ તમામ યોજનાકીય બાબતે એમણે મને પ્રગતિ રિપોર્ટ પણ આપ્યો હતો. ત્યારે હું માનું છું કે આવનારી ચૌદ ચાર જૂને જે મતગણતરી છે ત્યારે મનસુખભાઈ અને એમની ટીમમાં એક ડરનો માહોલ હોઈ શકે કે ચૈતરભાઈને આટલા દિવસોમાં કોઈ ખોટા કેસમાં ફસાવીને જેલમાં મોકલી આપીએ, એવું પણ કંઈક હોઈ શકે. અને બીજું એવું માનું છું કે મેં જે યોજનાઓ બાબતે પૂછ્યું કે મેં છ મહિનાની મારી ગેરહાજરી દરમિયાન મનરેગામાં બાવીસ કરોડ ચૂકવણા થઈ ગયા, વિકાસશીલ તાલુકામાં ચાર કરોડના કામ થઈ ગયા, એફઆરએમાં ત્રણ કરોડ નવ નેવું લાખના કામો થઈ ગયા, આદિ આદર્શ ગ્રામમાં અઢાર કરોડનું થઈ ગયું. તો આ બધી યોજનાઓ એટીવીટી હોય, વિવેકાધીન હોય, બધી યોજનાઓમાં મારી ગેરહાજરીમાં બારોબાર બિલો બન્યા છે. ત્યારે આ તમામ યોજનાઓમાં કદાચ એમને ખબર પડી હશે કે આવનાર દિવસોમાં આ તપાસનો રેલો કમલમ સુધી પહોંચે, એટલે મનસુખભાઈ તાબડતોડ ડેડિયાપાડા આવી ગયા. અને અમે તો ત્યાં જ હતા, મનસુખભાઈ એમની ચેમ્બરમાં બેઠા હતા કલાક સુધી. ટીડીઓને એમણે દબાણ ઊભું કર્યું, પીઆઈને બોલાવી લીધા ફરિયાદ લેવા માટે. ટીડીઓએ બે હાથ જોડીને કીધું કે સાહેબ, આવું કંઈ થયું નથી, સામે સીસીટીવી કેમેરા પડેલા છે. ટીડીઓ બહાના કાઢીને ટીડીઓ રજા લઈને નાહી ગયા. ત્યારે પછી પણ મનસુખભાઈ અડધા કલાક ત્યાં બેઠા હતા, અમે બહાર ઊભા હતા. ત્યારે મનસુખભાઈ પર અમે ખુલાસાની વાત કરી તો મનસુખભાઈ પોતે, હું પોતે સાંસદ છું, અમારી સરકાર છે એમ કરીને ઉશ્કેરાઈ જઈને, એમની બાજુમાં એક બુટલેગર હતા એ પણ ઉશ્કેરાઈ જઈને જે અમારી સાથે એમનો વર્તન વ્યવહાર કર્યો છે એ બદલ અમે ના પોલીસ સ્ટેશને ડીવાયએસપીને લેખિત જાણ પણ કરી છે.